આપ સર્વને પ્રભુ ઈશ્વરના નામમાં પ્રેમી સલામ, સલામ, હાલેલુયા. આપણે બીજો રાજાઓ તેનો 20મો અધ્યાય ખોલીશું. બીજો રાજાઓ તેનો 20મો અધ્યાય અને 1થી 7 વચનને આજે આપણે સમજવા માંગીએ છીએ. બીજો રાજાઓ તેનો 20મો અધ્યાય 1થી 7 વચન પર આજે આપણે એક ટૂંકો સંદેશો શીખવા માંગીએ છીએ. ખાસ કરીને આજે આપણે મેડિકલ કેમ્પ રાખેલો છે. આરોગ્યલક્ષી સેવાઓ આપણે લોકોને આપવા માંગીએ છીએ. એ સંદર્ભમાં બાઇબલ શું કહે છે એ આપણે જોવા માંગીએ છીએ. બીજો રાજાઓ તેનો 20મો અધ્યાય 1થી 7 વચનની અંદર રહેલી બાબતોને આપણે આજે શીખીએ. લખ્યું છે, પરમેશ્વરનું વચન કહે છે, તે દિવસોમાં હિઝકિયા મરણતોલ માંદો પડ્યો. આમોસના દીકરા યશાયા પ્રબોધકે તેની પાસે આવીને તેને કહ્યું કે યહોવા આમ કહે છે કે તારા ઘરનો બંદોબસ્ત કર, કેમ કે તું મરી જશે ને જીવશે નહીં. ત્યારે તેણે પોતાનું મુખ ભીંત તરફ ફેરવીને યહોવાની પ્રાર્થના કરી કે હે યહોવા, હું તારા કાલાવાલા કરું છું કે હું કેવી રીતે સત્યતાથી તથા સંપૂર્ણ હૃદયથી તારી સન્મુખ ચાલ્યો છું ને તારી દ્રષ્ટિમાં જે સારું છે તે કર્યું છે, તેનું હમણાં તું સ્મરણ કર. પછી હિઝકિયા બહુ રડ્યો. યશાયા ત્યાંથી નીકળીને નગરની અધવચ પહોંચ્યો. તે પહેલાં એમ બન્યું કે યહોવાનું એવું વચન તેની પાસે આવ્યું કે તું પાછો જઈને મારા લોકના અધિકારી હિઝકિયાને કહે કે તારા પિતા દાઉદનો પરમેશ્વર યહોવા એમ કહે છે કે મેં તારી પ્રાર્થના સાંભળી છે, તારા આંસુ મેં જોયા છે. જો હું તને સાજો કરીશ અને તું ત્રીજે દિવસે પરમેશ્વર યહોવાના મંદિરમાં ચડી જશે. હું તારા આવરદામાં 15 વર્ષ વધારીશ અને હું તને તથા આ નગરને આસુરના રાજાના હાથમાંથી છોડાવીશ અને હું મારી પોતાની ખાતર તથા મારા સેવક દાઉદની ખાતર આ નગરનું રક્ષણ કરીશ. યશાયાએ કહ્યું કે અંજીરનું એક ચકતું લો, અને તેઓએ તે લઈને ગુમડા પર લગાડ્યું અને તે સાજો થયો. Hallelujah, hallelujah. આપણે કુલ 7 બાબતો જોવાની છે. બહુ ઝડપથી આપણે આ સંદેશને શીખવાનો પ્રયત્ન કરીએ. હિઝકિયા એક રાજા હતો. હિઝકિયા કોણ હતો? રાજા હતો. હું ને તમે કોઈ રાજા નથી, સાધારણ લોકો છે, ગરીબ લોકો છે, મધ્યમવર્ગીય લોકો છે. પરંતુ અહીંયા જુઓ, રાજા હોય કે ગરીબ હોય, માંદગી બધાને આવે છે. આજે જ્યારે આપણે મેડિકલ કેમ્પ રાખેલો છે તો હું આ વાતનું તમારી આગળ કહેવા માગું છું કે માંદગી બધાને આવે છે, ચાહે તે રાજા હોય યા રંક હોય, મહાન વ્યક્તિ હોય યા સાધારણ વ્યક્તિ હોય, ધનવાન વ્યક્તિ હોય યા ગરીબ વ્યક્તિ હોય, યા સાજો હોય તો પણ ગમે ત્યારે માંદગી આવી શકે છે. અને જે બીમાર છે એને તો એ તો માંદો છે જ. એટલે કે માંદગી એ માનવ જીવનને માટે એ નક્કી જ છે, બધાને માંદગી આવે છે, ચાહે તે રાજા હોય ચાહે તે ગરીબ હોય. અહીંયા પહેલો મુદ્દો એ આપણે શીખીએ છીએ કે હિઝકિયા રાજા હતો અને એ માંદો પડ્યો. એ જ રીતે હું અને તમે આ એક માનવીય જીવન જીવીએ છીએ. ભૌતિક રીતે આપણે કોઈ પણ સારો હોદ્દો ધરાવતા હોઈએ, સામાજિક રીતે કદાચ આપણું સારું ઓળખાણ હોય યા આપણી સારી છાપ હોય, આપણી સારી સ્ટેટસ હોય, પણ એક વાત યાદ રાખવાની જરૂર છે કે મનુષ્યનું જીવન છે, શરીર છે આપણું, એટલે માંદગી પણ છે. એટલે પહેલો પોઈન્ટ આપણે એ શીખીએ છીએ કે માંદગી દરેકને લાગુ પડે છે, ચાહે તે કોઈ પણ હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ દરજ્જાનો હોય અથવા કોઈ પણ પ્રકારના આર્થિક યા સામાજિક સ્ટેટસનો હોય, પણ માંદગી દરેકને લાગુ પડે છે. આદમ હવાએ પાપ કર્યું, જેને કારણે માંદગી આવી, જેને કારણે મૃત્યુ આવ્યું, જેને કારણે નિરાશા અને હતાશા આવી. એટલે કે માંદગી બધાને આવી શકે છે. એવું કોઈ નથી આ દુનિયામાં કે જે કદી બીમાર ન પડતું હોય. એટલે કે માંદગી બધાને આવતી હોય છે. પહેલી બાબત આપણે શીખીએ કે માંદગી જો આવી જાય, તમે ને હું, માંદગી જો આવી જાય, બધાને જો માંદગી આવે તો આ સાત બાબતો આપણા જીવનમાં થવી જોઈએ. આ સાત બાબતો મહત્વની છે. માંદગી આવે તો આપણે શું કરવું જોઈએ એ બાઇબલનું વચન આપણને કહે છે. તે દિવસોમાં હિઝકિયા મરણતોલ માંદો પડ્યો અને આમોસના દીકરા યશાયા પ્રબોધકે તેની પાસે આવીને કહ્યું કે યહોવા એમ કહે છે કે તારા ઘરનો બંદોબસ્ત કર, કેમ કે તું મરી જશે ને જીવશે નહીં. હા, માંદગી પણ આવવાની છે તમારી ને મારી, અને મૃત્યુ પણ તમારું અને મારું થવાનું છે. સારા હોઈએ કે તંદુરસ્ત હોઈએ કે પછી બીમાર હોઈએ, પણ મૃત્યુ પણ એક અફર બાબત છે, ક્યારેય ફરવાની નથી, બધાને મૃત્યુ પણ છે. એટલે મનુષ્યના જીવનમાં બે બાબતો છે, કઈ કઈ? એક તો શારીરિક માંદગી અને બીજું મૃત્યુ. આ બધાને છે. પણ હવે આ જો બાબતો તમારા અને મારા જીવનમાં નિશ્ચિત છે તો આ બાબતો પણ આપણે કરવાની છે. અને પહેલો પોઈન્ટ આપણે શીખીએ, લખ્યું છે આગળ કે ત્યારે તેણે પોતાનું મુખ ભીંત તરફ ફેરવીને યહોવાની પ્રાર્થના કરી અને કહ્યું કે હે યહોવા, હું તારા આગળ કાલાવાલા કરું છું. એટલે કે પહેલી બાબત છે તમારા અને મારા માટે, જો માંદગી અને મૃત્યુ આપણા જીવનમાં વણાયેલી છે તો તમારે અને મારે પરમેશ્વરને પ્રાર્થના કરવાની છે. બધા બોલો આમીન, હાલેલુયા. એટલે કે માંદગી આવે ત્યારે ડરી જવાની જરૂર નથી, ના હિંમત થવાની જરૂર નથી. ચાહે કેન્સર હોય, ડાયાબિટીસ હોય, અલ્સર હોય યા કોઈ પણ પ્રકારની એઇડ્સ હોય યા કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી તમને મને લાગે, પણ ગભરાવાની જરૂર નથી. બે મહત્ત્વની બાબતો જરૂરી છે કે ગભરાવાની બિલકુલ જરૂર નથી. પહેલા નંબર પર આપણે પ્રાર્થના કરવાની છે. હાલેલુયા, બધા બોલો હાલેલુયા. એટલે કે પહેલો પોઈન્ટ આપણે શીખીએ છીએ કે માંદગી છે તો શું કરવાનું? હાર નથી માનવાની, હારી નથી જવાનું, માનસિક રીતે આપણે માંદા નથી પડવાનું. શારીરિક રીતે ભલે બીમાર છે, પરંતુ માનસિક રીતે આપણે અને આત્મિક રીતે આપણે જાગૃત થવાની જરૂર છે. પહેલું કામ છે પ્રાર્થના કરવાનું. અને એટલા માટે આપણે પહેલા નંબર પર જોઈએ છીએ કે ત્યારે એણે પ્રાર્થના કરી, પરમેશ્વરને દોષ નહીં આપ્યો કે પ્રભુ તે મને કેમ માંદો કરી દીધો, હું તો આટલું એમણે લખ્યું છે કે હું તો તારી આગળ કેવી રીતે સત્યતાથી સંપૂર્ણ હૃદયથી તારી સમ્મુખ ચાલ્યો છું અને તારી દ્રષ્ટિમાં જે સારું છે તે કર્યું છે, તેનું તું હમણાં સ્મરણ કર. પણ એ બાબતને લઈને ઈશ્વરને એણે દોષ નહીં આપ્યો. ઈશ્વરને એવું નહીં કીધું પ્રભુ હું તો કેટલો સારો રાજા છું, મારા પ્રજાનું ભલું કરું છું, સારી રીતે રાજ શાસન ચલાવું છું, તારું ભય માનું છું, છતાં તે મને માંદો પાડી દીધો.
એવો દોષ નહીં લગાવે. હું ને તમે જીવનમાં ક્યારેક આવી બાબત આવી પડે તો પરમેશ્વરને દોષ દઈએ છીએ કે મારું સ્વજન યા મારા જીવનમાં કેમ બીમારી આવી, શા માટે આવું થયું? પણ ના, બાઇબલનું પહેલું પોઈન્ટ આપણને શીખવાડે છે, આ વચનના શાસ્ત્ર ભાગમાં પહેલી બાબત શીખવાડે છે કે આપણે પ્રાર્થના કરવી જોઈએ. આમીન, આમીન. અને એટલા માટે આગળ બીજું શું કરવું જોઈએ તો જોઈએ. અને આગળ લખ્યું છે ત્રીજા વચન અંતિમ ભાગમાં, પછી હિઝકિયા બહુ રડ્યો. હાલેલુયા. બહુ રડ્યો. એક એણે પોતાનું હૃદય પરમેશ્વરને આગળ ખાલી કર્યું. બીજો મુદ્દો છે એ આંસુ સાથે એણે પ્રાર્થના કરી. પહેલી બાબત હતી એણે પ્રાર્થના કરી, અને બીજો મુદ્દો હતો કાલાવાલાની સાથે, આંસુની સાથે, ગંભીરતાની સાથે, વિશ્વાસની સાથે, પાપની કબૂલાતની સાથે એણે પ્રાર્થના કરી. મારે ને તમારે પણ માંદગી અલગ અલગ કારણથી આવી શકે છે. વાતાવરણને કારણે આવી શકે છે, ખરાબ ખોરાકને કારણે આવી શકે છે, ખરાબ પરિસ્થિતિને કારણે આવી શકે. ઘણી બધી વખત મનોવૈજ્ઞાનિક રીતે ખરાબ વિચારને કારણે પણ માંદગી આવે છે, સાયકોલોજીકલ ડિઝીઝ જેને કહેવાય, અને ખરાબ જીવનશૈલીને કારણે માંદગી આવી શકે છે. એટલે આપણા જીવનમાં પહેલાં તો પ્રાર્થના આવવી જોઈએ અને બીજું આંસુ સહિત, પસ્તાવાની સહિત, વિશ્વાસની સહિત આપણે પ્રાર્થના કરવાની છે. આપણો આ બીજો મુદ્દો છે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. બહુ જલ્દીથી આપણે સંદેશો સમાપ્ત કરી દઈશું. આ બીજો મુદ્દો આપણે શીખીએ છીએ કે આપણે પ્રાર્થના કરવાની છે અને પશ્ચાતાપ અને વિશ્વાસની સાથે પ્રાર્થના કરવાની છે. એ આપણો બીજો મુદ્દો છે. ત્રીજા મુદ્દામાં શું કહે છે પરમેશ્વરનું વચન આપણે જોઈએ. ત્રીજું વચન કહે છે, એટલે કે ત્રીજી બાબત કહે છે ચોથા વચનમાં, યશાયા ત્યાંથી નીકળીને નગરની અધવચ પહોંચ્યો તે પહેલાં એમ બન્યું કે યહોવાનું વચન તેની પાસે આવ્યું ને કહ્યું કે તું પાછો જઈને મારા લોકના અધિકારી હિઝકિયાને કહે કે તારા પિતા દાઉદનો દેવ એમ કહે છે કે મેં તારી પ્રાર્થના સાંભળી છે ને તારા આંસુ મેં જોયા છે, હું તને સાજો કરીશ અને તું ત્રીજે દિવસે યહોવાના મંદિરમાં ચડી જશે. તાળી પાડી આપણે હાલેલુયા વચન માટે. ત્રીજી બાબત જોઈએ આપણે કે જ્યારે માંદગી આવી જાય, નિરાશા, હતાશા આવી જાય તો સૌથી પહેલાં આપણે પ્રાર્થના કરવાની છે. બીજી વાત આપણે પાપોની કબૂલાત યા પશ્ચાતાપ કરવાનો છે, વિશ્વાસમાં મજબૂત બનવાનો છે. અને ત્રીજી વાત શું છે કે જ્યારે તમે આ રીતે પ્રાર્થના કરો છો તો ત્રીજું પરિણામ શું આવે છે? પરિસ્થિતિ બદલાઈ જાય છે. પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે. બધા બોલો, પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે. Hallelujah. Prayers change the situations, prayers change the situations, એટલે કે પરિસ્થિતિને બદલી દે છે. યશાયાએ કીધું, પરમેશ્વરનું વચન એની પાસે આવીને યશાયા હિઝકિયા રાજાની પાસે ગયો, કીધું તારા ઘરનો બંદોબસ્ત કરી લે, તો તું હવે મરણતોલ માંદો છે, હવે તું મરી જવાનો છે. યશાયાએ કીધું હતું. પણ તમે જુઓ કે યશાયા કહીને ગયો ત્યારે હિઝકિયાએ ખાટલા પરથી ઉતરીને ભીંત તરફ ઘૂંટણે પડીને કાલાવાલાની સાથે, આંસુની સાથે પ્રાર્થના કરી. પરમેશ્વરે પ્લાન બદલ્યો, પરમેશ્વરે યોજના બદલી અને યશાયાને ફરી પાછું કીધું પરમેશ્વરે કે જા, પાછો જા હિઝકિયાની પાસે. અને હવે શું કહે? હવે એમ નહીં કહેતો કે મરી જા, હવે એમ કહે છે કે પરમેશ્વર કહે છે કે તારી પ્રાર્થના સાંભળી છે. તાળી પાડી આપણે હાલેલુયા.
મેં તારી પ્રાર્થના સાંભળી છે, બાંહેધરી છે. ત્રીજો મુદ્દો છે, પરમેશ્વર તમારી પ્રાર્થનાને કારણે પરિસ્થિતિ બદલે છે અને બાંહેધરી આપે છે. હાલેલુયા. એટલે કે ત્રીજા મુદ્દામાં આપણે જોઈએ છે કે પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે. બધા બોલો, પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે. પહેલાં તો આપણે પ્રાર્થના કરવાની છે, બીજું પશ્ચાતાપની સાથે પ્રાર્થના કરવાનું છે, અને જ્યારે આમ કરીશું તો ત્રીજું પરિણામ આવશે, ત્રીજી બાબત બનશે કે પરિસ્થિતિ અચાનક બદલાઈ જશે. હજી તો યશાયા બહાર જ નીકળ્યો, પરમેશ્વરે પાછો એને મોકલ્યો અને પરમેશ્વરના વચન દ્વારા એણે કહ્યું કે પરમેશ્વર થકી એણે કહ્યું, મેં તારી પ્રાર્થના સાંભળી છે. ચોથી વાત કહે છે, મેં તારી પ્રાર્થના સાંભળી છે. અને આગળ કહે છે, તારા આંસુ મેં જોયા છે, હું તને સાજો કરીશ. તાળી પાડી આપણે, હાલેલુયા. તમારી પ્રાર્થના પણ પરમેશ્વર સાંભળે છે, તમારા આંસુ અને પશ્ચાતાપ પણ એ ધ્યાન આપે છે અને તમને સાજા કરવાની બાંહેધરી આપે છે. પહેલાં તમે બીમાર હતા, હિઝકિયાની જેમ મરણતોલ કદાચ બીમાર હશો, પણ ધ્યાન આપવા જેવી વાત છે કે જ્યારે તમે પ્રાર્થના કરશો, વિશ્વાસ, ભરોસો અને પશ્ચાતાપની સાથે પ્રાર્થના કરશો, પરમેશ્વર પરિસ્થિતિ બદલશે અને ત્યારબાદ તમને બાંહેધરી આપશે. અને એ બાંહેધરી છે કે હું તને સાજો કરીશ અને હું તને આરોગ્ય આપીશ. પરમેશ્વર કેટલો ભલો પરમેશ્વર છે કે આપણી પ્રાર્થના સાંભળે છે. Hallelujah, hallelujah. એટલે કે આપણે ત્રીજો મુદ્દો જોયો કે પરમેશ્વર આપણને બાંહેધરી આપે છે. અને ચોથી વાત જોઈએ આપણે, કુલે 7 બાબત જોવાની છે. તો ચોથી વાત જોઈએ, ત્રીજે દિવસે યહોવાના મંદિરમાં ચડી જશે. હમણાં જ કીધું હતું કે તું મરી જશે, અને હવે કહે છે ત્રીજા દિવસે તું યહોવાના મંદિરમાં ચડી જશે. એટલે કે ચોથા નંબર પર બહુ મહત્વની વાત છે કે તમે મરણના કગાર પર છો, બીમાર છો, સમસ્યામાં છો, પણ યાદ રાખો તમારા જીવનમાં સાક્ષી છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તમારા જીવનમાં ટેસ્ટમની છે, તમારા જીવનમાં ગવાહી છે, તમે ગવાહી આપશો. આજે કદાચ તમે બીમારીના બિસ્તર પર છો, આજે તમે માયુસ છો, આજે તમે ચિંતિત છો, શું થશે, શું થશે, શું થશે, પણ જ્યારે તમે પ્રાર્થના કરશો, પશ્ચાતાપ કરશો, વિશ્વાસ કરશો, પરમેશ્વર તમારી પરિસ્થિતિને બદલી દેશે. પરમેશ્વર તમને આશ્વાસન આપશે, બાંહેધરી આપશે. અને પરમેશ્વર તમને કહે છે કે તું સાક્ષીરૂપ બનશે, મંદિરમાં જશે, કબરમાં નહીં જશે, તું મંદિરમાં જશે. એક વખત કહી દીધું કે તું તો મરી જશે, એટલે કે કબરમાં જશે, પણ હવે બીજી વખત જ્યારે પરિસ્થિતિ બદલાઈ ત્યારે પ્રભુનું વચન કહે છે કે તું મંદિરમાં જશે, સાક્ષી આપશે. એક રાજા વ્યક્તિ મંદિરમાં જાય તો એની સાથે સેંકડો લોકો જાય, અને રાજા જ્યારે સાક્ષી આપે, હજારો ત્યાંના જેટલા બી નિવાસી લોકો છે તે બધા સાંભળે. તમારી સાક્ષી પરમેશ્વર મજબૂત બનાવવા માંગે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પાંચમી વાત જોઈએ આપણે. પાંચમી વાત છઠ્ઠા વચનમાં લખ્યું છે, હું તારા આવરદામાં 15 વર્ષ વધારીશ. હાલેલુયા. પરમેશ્વર તમને લાંબુ આયુષ્ય આપવા માંગે છે, સારું જીવન આપવા માંગે છે, સ્વસ્થ જીવન આપવા માંગે છે. જીવનની અને સ્વાસ્થ્યની અને સફળતાની અને શાંતિની બાંહેધરી પરમેશ્વર તમને આપે છે. પણ પહેલું કારણ હતું પ્રાર્થના, બીજું કારણ હતું પશ્ચાતાપની સાથે, આંસુની સાથે પ્રાર્થના, અને ત્રીજું બાબત આપણે જોઈએ કે પરિણામ, અને ચોથી બાબત જોઈએ આપણે કે તું સાક્ષી આપશે. અને જ્યારે આવું બનશે તો 15 વર્ષ જ્યારે વધારીશ એવું કહે છે, તો 15 વર્ષ શું કરશે?
પરમેશ્વરને મહિમા જ આપશે. 15 વર્ષે શું કરશે? બાકીના વર્ષો એ શું કરશે? પરમેશ્વરનો ધન્યવાદ જ કરશે. એટલે કે જ્યારે પરમેશ્વરે તમને સાજાપણું આપ્યું છે, જ્યારે પરમેશ્વરે તમને જીવન આપ્યું છે, જ્યારે પરમેશ્વરે તમને શાંતિ આપી છે, જ્યારે પરમેશ્વરે તમને ઉદ્ધારની ખાતરી આપી છે, તો તમારે આ જીવન, જ્યાં સુધી આ જીવન છે ત્યાં સુધી પરમેશ્વરની મહિમા કરવી જોઈએ. બોલો આમીન, હાલેલુયા. તો આપણે અત્યારે 5 બાબતો જોઈ છે, છઠ્ઠી બાબત જોઈશું આપણે. છઠ્ઠી બાબત જોઈશું અને લખ્યું છે છઠ્ઠા વચનમાં, અને હું તને તથા આ નગરને આસુર રાજાના હાથમાંથી છોડાવીશ અને હું મારી પોતાની ખાતર તથા મારા સેવક દાઉદની ખાતર આ નગરનું રક્ષણ કરીશ. છઠ્ઠી વાત કેટલી મહત્વની છે. એક સમય એવું કહી દેવામાં આવ્યું યશાયા પ્રબોધક મારફતે હિઝકિયા રાજાને કે ભાઈ હવે તું તો બહુ મરણતોલ માંદો છે, હવે તું મરી જવાનો, તારું બંદોબસ્ત કરી લે, તારી કબર બધી તૈયાર કરી લે અને જે તે બધાને સૂચના આપી દે, તું તો રાજા છે, હવે તારું મરવાનું નક્કી છે. પણ જુઓ છઠ્ઠી બાબત કેટલી અદ્ભુત છે. પરમેશ્વરનું વચન કહે છે તને અને તારા લોકોને, બધા બોલો, તને અને તારા લોકોને હું સુરક્ષિત રાખીશ. તાળી પાડી આપણે, હાલેલુયા. બીમાર એક વ્યક્તિ હતો, બીમાર રાજા હતો અને રાજાને કારણે પ્રજા પણ ચિંતિત હતી કે અમારા રાજા મરી જશે. આટલો એ સારામાં સારો રાજા હતો, બાઇબલ પ્રમાણે એનું કેરેક્ટર બહુ સારું હતું, બહુ ભલો રાજા હતો અને એક સારો વ્યક્તિ આ દુનિયામાંથી જતો રહ્યો તો લોકો પણ ચિંતામાં હતા, એની પ્રજા પણ ચિંતામાં હતી કે શું થશે. પણ પરમેશ્વર એ રાજાને તો બાહેંધરી આપે જ છે, સાજા કરવાની બાહેંધરી તો આપે જ છે, 15 વર્ષ વધારાની ઉમેરવાની તો વાત કરે જ છે, પણ સાથે સાથે એની અને એના લોકોની પણ સુરક્ષા કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એ જ રીતે માંદગીના સમયમાં કોઈ સ્વજન વ્યક્તિ, આપણા મા બાપ, ભાઈ બહેન, બાળકો જ્યારે બીમાર હોય છે ને, તો એક વ્યક્તિ બીમાર નથી હોતું, માનસિક રીતે અને આર્થિક રીતે આખું કુટુંબ બીમાર પડી જાય છે. પૈસા ક્યાંથી લાવવા, જમીન વેચવી પડે, આ વેચવું પડે, તે વેચવું પડે, લોન લેવી પડે, ઉછીના પૈસા લેવા, આપણે દેવાદાર બની જઈએ છીએ. પણ જો પરમેશ્વર ચમત્કાર કરે, કેન્સરથી યા આવી ભયંકર બીમારીથી જ્યારે આપણને સજા પણ આપે છે, તો આપણા જીવનમાં એક સાક્ષી બની જાય છે. આપણી જે પરિવાર પણ ચિંતા કરતો હતો, દેવામાં ડૂબેલું હતું, એમાંથી પણ પરમેશ્વર આપણને બહાર કાઢે છે. એટલે ખાલી માંદગીમાંથી જ પ્રભુ સાજા નથી કરતા, પણ આપણને તથા આપણા કુટુંબને પણ એ સુરક્ષિત રાખવાની બાહેંધરી આપે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ 6 બાબતો થાય કે પરમેશ્વર તમને અને તમારા કુટુંબને, તમારા લોકોને સુરક્ષિત રાખવાની બાહેંધરી આપે છે, શાંતિ અને સ્વાસ્થ્ય આપવાની બાહેંધરી આપે છે. આ આપણો પરમેશ્વર છે કે જો કોઈ એને પ્રાર્થના કરે છે, જે કોઈ પશ્ચાતાપની સાથે પ્રાર્થના કરે છે, જે કોઈ વિશ્વાસની સાથે પ્રાર્થના કરે છે, એ વ્યક્તિ શારીરિક રીતે તો સાજો થશે જ થશે, આર્થિક રીતે પણ સદ્ધર થશે, પારિવારિક રીતે પણ સુખી અને શાંતિનું જીવન જીવશે. કેટલી અદ્ભુત બાહેંધરી છે. તાળી પાડી આપણે, હાલેલુયા. હવે સાતમી વાત જોઈએ અને આ સંદેશને આપણે સમાપ્ત કરીએ. યશાયાએ કહ્યું કે અંજીરનું એક ચકતું લો, અને તેઓએ તે લઈને ગુમડા પર લગાડ્યું એટલે તે સાજો થયો. સાતમી મહત્વપૂર્ણ વાત છે, ઘણા બધા લોકો દવા ઔષધિ પર વિશ્વાસ નથી કરતા. આઈ એમ સોરી, બાઇબલ એવું આપણને શીખાડતો નથી.
બાઇબલ એવું કહે છે કે તમે પહેલા નંબર પર પ્રાર્થના કરો, બીજા નંબર પર પશ્ચાતાપ કરો, ત્રીજા નંબર પર તમે પ્રભુ પર ભરોસો રાખીને આગળ ચાલો. પણ એક વાત અવશ્ય છે, સાતમી વાત પણ જરૂરી છે, અને એ છે ઔષધિ લેવી, દવાઓ લેવી, દવાઓનો પણ ઉપયોગ કરવો. એવું નહીં કે પ્રભુ અમને સાજાપણા ખાલી વિશ્વાસ કરીને બેસી રહેવું, એવું જરૂરી નથી. અમુક જગ્યા પર જ્યાં તમને મેડિસિન્સની જરૂર પડે, ટ્રીટમેન્ટની જરૂર પડે, નિદાનની જરૂર પડે, સારવારની જરૂર પડે, લેવી જરૂરી છે. અને આજે આપણે આ સંદેશમાં સાતમો મુદ્દો એ શીખીએ છીએ કે પરમેશ્વરે ભૌતિક રીતે દવા ઔષધિ પણ બનાવેલી છે. આખી પ્રકૃતિ પરમેશ્વરે બનાવેલી છે. એની અંદર એવા ગુણો મૂકેલા છે, એની અંદર એવી તાકાત મૂકેલી છે કે ચાહે તે આયુર્વેદિક દવા હોય, ચાહે તે એલોપેથી દવા હોય, ચાહે તે હોમિયોપેથી દવા હોય, યા કોઈ પણ પ્રકારની રેમેડીઝ હોય, રેમેડીઝ એટલે સારવારની પદ્ધતિ યા દવાઓ હોય, પણ પરમેશ્વર તમને અલગ અલગ રીતે સાજાપણું આપે છે. હા, પહેલા નંબર પર પ્રાર્થના છે, બીજા નંબર પર વિશ્વાસ છે, પણ ત્રીજા નંબર પર દવા પણ છે. એટલા માટે આજે જ્યારે આપણે આ મેડિકલ કેમ્પ રાખીએ છીએ તો આપણે સાથે લોકો માટે પ્રાર્થના તો કરીએ જ છે, આપણે એકબીજા માટે પ્રાર્થના તો કરીએ છીએ, પણ દવા અને ઔષધિની પણ જરૂર છે. એવું નથી કે ભાઈ આપણે પ્રાર્થના કરી લીધી એટલે કાંઈ નહીં. હા, પ્રાર્થના સૌથી પહેલી છે, પણ દવાનો પણ ઇસ્તેમાલ કરવાની જરૂર છે. કેમ કે એક રાજા છે, એણે કેટલી બધી દવાનો ઇસ્તેમાલ કર્યો હશે, પણ લાગુ નહીં પડી. પણ જ્યારે એણે પ્રાર્થના કરવાનું ચાલુ કરી દીધું, જ્યારે એણે આંસુ સાથે પ્રાર્થના કરવાનું ચાલુ કરી દીધું, જ્યારે એણે પશ્ચાતાપની સાથે પ્રાર્થના કરવાનું ચાલુ કરી દીધું, તો દવા પણ લાગુ પડી ગઈ. તાળી પાડી આપણે, હાલેલુયા. પણ જ્યાં સુધી એ રાજાએ પ્રાર્થના નહોતી કરી, જ્યાં સુધી પશ્ચાતાપ નહોતો કર્યો, જ્યાં સુધી આંસુ નહોતા સાર્યા, જ્યાં સુધી પરમેશ્વરનું વચન એને પહોંચ્યું નહોતું, ત્યાં સુધી એણે દવા પર આધાર રાખ્યો. એકલી દવા પર નહીં, દુઆ અને દવા એટલે કે પ્રાર્થના અને દવાઓ પણ આપણે લેવાની જરૂર છે. અને સાતમો મુદ્દો કહે છે કે દવાઓને પણ આપણે અવગણવાની નથી, આપણે પ્રાર્થના કરવાની છે અને સાથે દવા પણ લેવાની છે. તો આજના સંદેશ દ્વારા પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. God bless you.